नशा छोड़ो, हमारे साथ चलो, देखो जंगल कितना ब्यूटीफुल है।
Got guns in my head and they won't go. Spirits in my head and they won't.
ढलती रात का एक मुसाफिर सुबह अलविदा कह चला, जीते जी तेरा हो सका ना।
Hello and welcome guys, ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર. અને આજે અમે ફરી એકવાર જઈ રહ્યા છીએ એક સરસ મજાના સ્થળ પર, અને આ સરસ મજાના સ્થળનું નામ છે જટાશંકર, જે જૂનાગઢમાં આવેલું છે. હવે અહીં જટાશંકર પર જવા માટે હું તમને ટૂંકામાં ટૂંકો રસ્તો કહું તો તમારે બગસરા થઈને જવું પડે. આ સામે ગેટ છે તે બગસરાનો છે. આપણે અહીંથી રાઈટ ટર્ન મારી લેવાનો છે. હવે જે લોકો સીએનજી કાર લઈને જાય છે તેની માટે એક ફાયદો છે કે અહીંથી સીએનજી પંપ પણ રસ્તામાં આવે છે, તો તમારે તે સારું રહેશે. હવે ત્યાંથી સીધા જાઓ એટલે આવું સર્કલ આવશે, ત્યાંથી આપણે પાછું જમણું વળી જવાનું છે. અહીં સ્વામિનારાયણ મંદિર બગસરાનો ગેટ છે, ત્યાંથી આપણે સીધે સીધા જશું. હવે મિત્રો, આપણે અમરેલીથી જુનાગઢ જઈએ છીએ, તો અમરેલીથી જુનાગઢ જવા માટે સારામાં સારો અને ટૂંકામાં ટૂંકો રસ્તો છે વાયા બગસરા બિલખાથી જુનાગઢ. તો આપણે જો આ બિલખા થઈને આપણે જુનાગઢ જશું. હવે અહીં છેક સુધી રસ્તો બહુ જ સરસ મજાનો છે. આ છે બિલખા ગામ, તો આપણે બિલખા ગામ પહોંચી ગયા છીએ. હવે તમે બિલખા ગામને ક્રોસ કરશો ને પછી જુનાગઢ બહુ આઘું નથી. આપણે પણ જુનાગઢ બહુ જ ફટાફટ પહોંચી જશું અને આપણે ફટાફટ પહોંચી પણ ગયા. અને આ છે જુનાગઢ ગામનો ગેટ, જ્યાંથી આપણે જુનાગઢમાં એન્ટર થયા. તો આપણે મિત્રો જુનાગઢ ગામમાં એન્ટર થઈ ગયા છીએ. હવે આપણે જઈ રહ્યા છીએ જટાશંકર તરફ. હવે મિત્રો, આ જટાશંકર જે આવેલું છે તે ભવનાથની તળેટીમાં આવેલું છે અને ગિરનારની એકદમ નજીક આવેલું છે. તો મિત્રો, માની લો ને કે આપણે ગિરનાર તરફ જ જઈ રહ્યા છીએ. હવે તમે કહેશો કે તમે જાઓ છો તો ગિરનાર કેમ નથી ચડતા, પણ ગિરનાર આપણે નેક્સ્ટ ટાઈમ ચડશું. અત્યારે આપણે માત્ર ને માત્ર જટાશંકર જઈને ઘરે પાછું આવતું રહેવાનું છે.
इसकी माँ खुदाई खत्म ही नहीं हो रही। कभी इधर खोद रहे, कभी उधर खोद रहे, फिर रोड तोड़ के पाइपें बिछा रहे, पाइपें गलत बिछ जा रही उसको उठा रहे, फिर खोद रहे, फिर बिछा रहे, फिर गलत पाइपें बिछ जा रही, फिर सही पाइप बिछा रहे, फिर सही पाइप का रंग पसंद नहीं आ रहा उसको उखाड़ के फिर खोद दे रहे, फिर काली वाली पाइप बिछा रहे।
મિત્રો, આજે આપણે જટાશંકર છે ને માત્ર નાહવા માટે જઈ રહ્યા છીએ. હવે શોખ એટલા બધા નવાબી થઈ ગયા છે ને કે અમરેલીથી સ્પેશિયલ નાહવા માટે આપણે જટાશંકર સુધી ધક્કો ખાધો છે. તો બસ જો આપણે અહીં પહોંચ્યા એટલે આ ગિરનારનો પ્રવેશ દ્વાર આવ્યો. હવે મિત્રો, તમે આ પ્રવેશ દ્વારમાં જેવા એન્ટર કરશો ને એટલે અહીંથી તમે ગિરનાર જઈ શકો, ભવનાથની તળેટીમાં જઈ શકો, દામોદર કુંડમાં જઈ શકો અને આપણે જ્યાં જઈ રહ્યા છીએ જટાશંકર, ત્યાં તો તમે જઈ જ શકો.
હવે જેવા તમે આ Girnar ના પ્રવેશ દ્વારમાં એન્ટર કરશો ને મિત્રો, એટલે આજુબાજુ આ લીલાછમ ડુંગરો તમને દેખાશે અને નજારો તો એકદમ લીલોછમ હર્યો ભર્યો ને પહાડથી ભરપૂર થઈ જશે. તો આપણે આ મિત્રો ભવનાથની તળેટી તરફ જઈ રહ્યા છીએ. આ Girnar છે, જટાશંકર છે, બધું જ મિત્રો ભવનાથની તળેટીમાં આવેલું છે. હવે જટાશંકર જે આપણે આજે જવાનું છે તે આપણે Girnar ની જૂની સીડી છે, ત્યાંથી 400થી 500 સીડી ચડશો ને મિત્રો એટલે જટાશંકર આવી જશે. તો મિત્રો આ છે ભવનાથનો પ્રવેશ દ્વાર અને ભવનાથના પ્રવેશ દ્વારને આપણે જેવો જ ક્રોસ કરીશું તેવા જ આપણે ભવનાથની તળેટીમાં પહોંચી જશું. અહીંથી આપણે Girnar નો જે રોપવે તરફ જવાનો રસ્તો છે આપણે ત્યાં જશું એટલે જટાશંકર તરફ જવાનો રસ્તો પણ આપોઆપ આવી જશે. અને મિત્રો આપણે બસ તે તરફ જ જઈ રહ્યા છીએ. અહીંથી મારી સાથે તમે ચાલ્યા કરજો. જો આ સામે તમને દેખાય ત્યાંથી તમે રોપવેમાં બેસી શકો અને રોપવેથી તમે ડાબી બાજુ જેવો ટર્ન મારશો એટલે આ રસ્તો શરૂ થઈ જશે અને આ રસ્તા તરફ તમે સીધા સીધા જશો એટલે તમારે આવી જશે જટાશંકર. હવે જેવો આપણને નાવાનો શોખ છે જટાશંકરમાં તેમજ આ બધાને પણ છે અને સન્ડે છે એટલે સન્ડેમાં આપણે બી નવરા અને બધા નવરા એટલે બધા આવી સરસ મજાની જગ્યા ગોતીને પહોંચી જ જતા હોય છે. તો આપણે પણ પહોંચી ગયા છીએ. હવે જે સીધો રસ્તો દેખાય ને મિત્રો, ત્યાં તમારે 1થી 1.5 કિલોમીટર પહેલાં ચાલવાનું આવશે. તે ચાલી લેશો એટલે તમારે 400થી 500 પગથિયા ચડવાના આવશે અને પછી ત્યાંથી તમને દેખાશે જટાશંકરનું બોર્ડ. તો ક્યારેક ક્યારેક એવું થાય કે માણસ ગોથું ખાઈ જાય અને આપણે થોડાક ગોથું ખાઈ ગયા હતા, ગોથું ખાઈને પાછા આપણે સીધે સીધા આગળ આગળ હાલવા માંડ્યા.
A few moments later.
તો મિત્રો આપણે ઘણું બધું ચાલી લીધું. હવે ચાલીએ એટલે તરસ લાગે, તરસ લાગી તો કીધું સરસ મજાની લીંબુ સોડા પીએ તો એનર્જી આવી જાય. આપણામાં એનર્જી આવી ગઈ અને આપણે સીડી ચડવાની ચાલુ કરી દીધી છે. જે આપણે સોડા પીધી તેની જ બાજુમાંથી સીડીની શરૂઆત થઈ હતી અને હવે આપણે 400થી 500 સીડી ચડશું પછી આપણું જટાશંકર આવશે. અહીં નજારો સરસ મજાનો હતો. આપણને ત્યાં ફોટા પાડીએ પણ બધા સ્પોટ બિઝી હતા, પણ આપણને ફાઇનલી એક સારું સ્પોટ મળી ગયું અને આપણે વન બાય વન અમે 3 જણા હતા તો ત્રણેય અમે ફોટા પાડ્યા. અને ભાઈની એન્ટ્રી તો હંમેશા લાસ્ટમાં જ થાય છે. આપણી શાહરૂખ ખાનવાળી એન્ટ્રી, આપણે હાથ ફેલાવવા is a permanent. તો રસ્તામાં વાંદરા જોતા જોતા આપણે ફટાફટ આગળ વધવા માંડ્યા. હવે લીંબુ સોડાની એનર્જી એટલી બધી હતી કે 400થી 500 સીડી તો આપણે ફટાફટ ચડી ગયા. હવે અહીં આપણે જટાશંકરનું બોર્ડ આવે એટલે આગળ સીડી ચડવાની નહીં, ત્યાંથી આપણે જમણે હાથે વળી જવાનું રહેશે. અહીં જમણે હાથે વળો એટલે તમારે મસ્ત મજાના પથરાળ પથરાળ જંગલ આવી જશે, જ્યાં ઘણી જગ્યાએ આવા પાણીના સરસ મજાના વહેણો જતા હોય છે, જ્યાં તમે બેસી શકો, પાણીની મજા માણી શકો, પાણીની સાથે સાથે જંગલની મજા માણી શકો.
અમે અહીં ઘણીક વાર એમનું થયું કે ભાઈ હવે 400-500 સીડી ચડી છે, પરસેવો વળી ગયો છે, તો ઘડીક મોઢું બોઢું ધોઈ લીધું. મોઢું બોઢું ધોયું, ઘડીક પાણી સાથે કલાકારી કરી, તે બધું કરીને અમે પાછા આગળ વધ્યા. ત્યાંથી આગળ વધ્યા એટલે જંગલ વધારે પથરાળ થઈ ગયું. હવે પથરાળ જંગલ છે તો તમે શારીરિક રીતે ફિટ હોવ તો જ અહીં મુલાકાત લેવી.
ये जगह बेहद खतरनाक है। पानी का बहाव बहुत तेज है। यहाँ तो मौसम भी कड़ी परीक्षा लेता है। इसे पार करना आसान नहीं है। यहाँ एक कदम आगे बढ़ाओ तो दो कदम पीछे।
A few inches later.
તો ફાઇનલી હવે આપણે જંગલની મધ્યમાં આવી ગયા છીએ. આપણે ઘણું બધું જંગલને ક્રોસ કરી લીધું છે. આપણને આપણો સ્પોટ મળી ગયો છે અને હવે આપણે અહીં નાહવાની મજા લેવાની છે. તો સ્વાભાવિક વાત છે મિત્રો કે સરસ મજાનું પાણીનું સ્થળ હોય, ત્રણ સરસ મજાના મિત્રો ભેગા થયા છે તો પાણીની લડાઈ તો થવાની જ હતી. હવે પાણીની લડાઈમાં અમારો બીજો મિત્ર જે છે તે ભાગી ગયો અને ભાગીને પછી પાછો આવતો રહ્યો, કારણ કે પાણીની મજા લેવા તો અહીં આવ્યા જ છીએ. હવે આ સરસ મજાનું પાણી છે અને આપણે સ્પેશિયલ અમરેલીથી નાહવા માટે જ અહીં ધક્કો ખાધો છે, તો હવે બસ આપણે નાહવાની મજા જ માણવાની છે. આ ઠંડુ ઠંડુ પાણી છે જે પહાડ ઉપરથી આવી રહ્યું છે અને આ પહાડ ઉપરથી આવતું ઠંડુ ઠંડુ વરસાદનું પાણી જે ધોધ સ્વરૂપે નીચે આવતું હોય તે પાણીની તો મિત્રો મજા જ કાંઈક અલગ છે, કારણ કે આ પાણીમાં નાહવાની એટલી મજા આવે છે. તો મિત્રો, જો તમે જુનાગઢ આવો તો અહીં આ જટાશંકર જે જંગલની અંદર આવેલું છે તેની મુલાકાત એકવાર જરૂરથી લેજો, કારણ કે તમે ચોમાસામાં જુનાગઢ આવો અને અહીં જટાશંકર નાહવા ન આવો તો તે તો ખોટી વાત કહેવાય. તો તમારે મિત્રો અહીં એકવાર આવવું જ પડે અને જો તમે અહીં આવો તો મને કહેજો કે આ સ્થળ તમને કેવું લાગ્યું છે. તો ચાલો આપણે આગળ વધીએ.
Hey man, can I get a favor? Yeah, sure, I know, see you later. Sometimes.
આપણે તો મોજમાં હતા, પણ અમારો બાબુ થોડોક ઉદાસ હતો.
मायला बाबू भाई असं डायरेक्ट बाबू.
તો મિત્રો, આવું સરસ મજાનું સ્થળ હોય અને આપણો ભૈરું મોજમાં ન હોય તો મજા જ ના આવે. તો આપણે આપણા ભૈરુને પણ મોજમાં લાવી દીધો છે. તો ચાલો હવે આપણે આપણા ભૈરુની મોજ જોવાની છે. તો આપણા ભૈરુને આપણે એક સરસ મજાનો ધોધ ગોતી દીધો. તો ભૈરુ મસ્ત ગોગલ્સ ચડાવીને ટકાટક ધોધની નીચે મોજ કરવા બેસી ગયા છે. હવે આ ધોધ એવો હતો કે ભાઈ આપણને તો કે આપણે બેસવું છે. ભૈરુને કીધું ચાલ ભાઈ ઘડીક વાર ઊભો થા અને મને બેસવા દે. હવે હું જેવો બેઠો તો આ ત્રીજો ભાઈ આવ્યો કે ભાઈ મને બેસવા દે. એ ભાઈ બેસી ગયો. અમે ત્રણેય વારાફરતી આ સરસ મજાના ધોધની મજા લીધી. પછી આ સરસ મજાનું પથ્થરની વચ્ચે ઝરણા જેવું બની ગયું હતું, તે આપણે પાણીની સરસ કલાકારી કરી.
આ આપણા માથા ઉપર પાણીના ધોધને ફીલ કરવાની પણ એક અલગ જ મજા છે મિત્રો.
2,000 years later.
તો અહીં જટાશંકર પાણીમાં ઘણી વાર ઠંડા પાણીમાં નાહ્યા બાદ હવે આપણે આપણા ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. હવે ઠંડા પાણીમાં નાહ્યા હતા તો કીધું કંઈક ગરમ ગરમ ખાઈએ, તો ગરમમાં આપણે ચટણી મીઠું લગાડીને ડોડો ખાધો, ડોડો ખાઈ લીધો. હવે ત્યાંથી આપણે ફરી આગળ વધ્યા. હવે આપણે જે 500 સીડી ચડીને જટાશંકર તરફ ગયા હતા તે જ 500 સીડી ઉતરીને હવે આપણે નીચે જવાનું છે. તો મિત્રો, બસ આપણો આ જંગલની વચ્ચે આવેલા સરસ મજાનું સ્થળ જટાશંકર તે વિડીયો બસ અહીં સુધી જ હતો. હવે આપણે ફરી મળીશું મારા નેક્સ્ટ વિડીયોમાં. મિત્રો, જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો પર એક લાઇક જરૂરથી કરજો. વિડીયો પર કમેન્ટ કરીને જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને મિત્રો, મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરતા જજો. મારો આ આજનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ મિત્રો આપનો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.